તો હેલો ભાઈ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અંધે ભાઈ મારા રામ રામ. તો આપણે અત્યારે છે ફિલહાલમાં તો જોઈએ આપણે મુંબઈ, અને મુંબઈથી આપણે સુરત જવાનું છે અને સુરતથી આપણે જવાનું છે બાબરા. તો આજે એમ માનું તો કેટલા 9 વાગ્યા છે, તો કાલે 9 વાગે આપણે બાબરા આવીશું. પહેલાં તમે છે ને સફર જોઈ લો કેટલો છે.
તો આ છે મિત્રો આપણું ગામ બાબરા અને આપણે તમે જોઈ શકો છો કે અત્યારે હું ફિલહાલ છું, અત્યારે હું મુંબઈ છું. તો તમે મારી લાઈવ લોકેશન અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, તો જોઈ લ્યો.
નાનજી.
एक को ही लेकर जाना।
હાલ ભાઈ મિલા.
कितना?
ફાણું.
कितना रेट था?
હાલો ભાઈ મિલા.
78 है ना?
37।
हाँ,
37।
37।
37।
તો જેમ કે મિત્રો આપણે આપણા દોસ્તાને રામ રામ કરીને નીકળી ગયા છે. હવે જવાનું છે આપણે સીધું જ તે સુરત. સુરતની ટ્રેન પકડી લેવાની છે મિત્રો. ચાલો મિત્રો, બે જઈએ આપણે સુરત.
તો મિત્રો આપણે પૂગી ગયા હતા રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશને પૂગીને આપણી ટ્રેન સીધી ઊભી જ હતી, તો આપણે સીધા તે આપણી ટ્રેનમાં બેસી ગયા અને હવે સીધા તે આપણે વ્યા જઈએ મિત્રો સુરત. તો ચાલો મિત્રો. તો મિત્રો આપણી ટ્રેન ચાલવા લાગી છે. ફૂલ ટ્રાફિક હોવાના કારણે તમે જોઈ શકો છો કે હું કેવી હાલતમાં આવું ઊભો રહી ગયો છું. તો મિત્રો તમે જોઈ શકો છો ફૂલ અંદર ફૂલ એટલે પગ મેકવાની મિત્રો અંદર જગ્યા નથી મિત્રો, એટલું બધું ટ્રાફિક છે ટ્રેનમાં, તોય પણ આપણે જવું પડે છે સુરત મિત્રો. અને હવે મિત્રો હું ઘડીક વખત આમ પવન લઈ લઉં બહારનો મિત્રો, એટલા માટે હું રહી ગયો તો આમ ઊભો, પણ તમે જોઈ શકો છો મિત્રો. અને હવે ઘડીક 5 મિનિટ મારો દોસ્તાર થઈ ગયો છે ઊભો અને હું હેઠે બેસી ગયો છું મિત્રો, કારણ કે એ કે તું બેસી જા મિત્રો, હું ઘડીક. તો મિત્રો હું પૂગી ગયો છું સુરત અને સુરત આવીને હવે પહેલાં મિત્રો જયભાઈ આવે છે આપણી પાસે, તો આપણે જવું છે ફિરકી લેવા.
તો હેલો ગાઈસ, ફિરકીને એવું લઈ લીધું છે અને જવાનું છે. ફિરકી ફિરકી બધી ખરીદી બરીદી કરી લીધી છે.
તો મિત્રો આ પીડો આપણો સામાન, સામે પીડો આપણો છે સામાન અને આપણે બેસી ગયા છે બસમાં અને હવે આપણે સીધું જ તે જવાનું છે મિત્રો બાબરા. તો ચાલો મિત્રો હવે આપણે સીધા તે વ્યા જઈએ મિત્રો બાબરા. તો તમે જોઈ શકો છો મિત્રો, ચાલો આપણે વ્યા જઈએ આપણે. તો મિત્રો હવે હોટલે બસ ઊભી રહી ગઈ છે, તો આપણે પહેલાં ફટાફટ ચા પી લેવી, કારણ કે ટાઈટ લાગે છે ફૂલ, એટલે ફટાફટ પહેલાં ચા પી લેવી અને પછી પાછા બેસી જઈએ આપણે બસમાં. તો આ છે આપણી બસ અને આ છે મિત્રો હોટલ. તો ચાલો મિત્રો આપણે પાછા બસમાં બેસી ગયા છે ને આપણે તો ખબર જ છે કે ભાઈ સોફો બોફો હતો નહીં, પણ આપણે ભાઈ મસ્ત રીતે પણ સેટ થઈ ગયા છે અને હવે ઘડીક પાછા આપણે સૂઈ જવું છે. તો ઓલા લાઇટ બાઇટ બંધ કરી દીધી છે ને આપણે હવે ઘડીક સૂઈ જઈએ મિત્રો. તો ચાલો મિત્રો હવે મિત્રો આપણે ઘડીક નીંદર કરી લેવી મિત્રો.
તો મિત્રો હવે જે આ હોટલથી એ આવી ગઈ આપણા પંસાળની હોટલ, કારણ કે ચા પીધી એમાં જ ખબર પડી ગઈ કે કારણ કે ચા આપણા પંસાળની ચા ભરવાડની ચા હોય એટલે કાંઈ ઘટે જ નહીં મિત્રો. અને પહેલાં તો મિત્રો મને તાપણું દેખાણું એટલે હું ગામ ગામીડો મિત્રો તાપા, કારણ કે પંસાળમાં મિત્રો ટાઈટ પડે ફૂલ મિત્રો. ઓ મિત્રો ટાઈટ પડે એટલે કાંઈ ન ઘટે. એટલે હું મેં કીધું ફટાફટ મેં કીધું ઘડીક મેં કીધું તાપી લઉં મેં કીધું, કારણ કે ટાઈટ વાતી ત્યાં આપણને ફૂલ મિત્રો. તો ચાલો મિત્રો, તો તાપણું આપણે કરી લીધું છે મિત્રો. અને હવે મિત્રો બસ આપણી નીકળી પડી છે પાછી બાબરા તરફ મિત્રો. તો હવે મિત્રો આપણે ઘડીક મિત્રો આપણે વ્યા જઈએ આપણા સોફામાં મિત્રો. તો ચાલો મિત્રો, તો આપણે આવી ગયા મિત્રો આપણા સોફામાં. કીધું થોડો કેવો મેં વિડીયો ઉતાર લેવી ને મિત્રો મેં કીધું. તો મિત્રો આ છે આપણે થોડા ઘણા મિત્રો મળી ગયા. આપણે મિત્રો બસમાં જતા પણ હવે આપણને કાંઈ ખબર નહોતી, પણ જસદણ પૂગીને આ ભાઈઓ બહાર આવ્યા તો આપણને ખબર પડી કે આ એક ભાઈ આમાં બાબરાના છે અને બીજા બે ભાઈઓ છે એ બીજા ગામના છે મિત્રો. તો આની મિત્રો આપણે મુલાકાત કરી લીધી છે મિત્રો. અને હવે આપણે સીધું તેવું જવાનું છે બાબરા મિત્રો. તો ચાલો મિત્રો હવે વયા જઈએ આપણે બાબરા.
ના એવું કઈ નથી, આમાં બોલાવું છે ને અવાજ નથી બોલો થતો.
તો મિત્રો હવે તમને અમારા મિત્રોની મુલાકાત તો કરાવી દીધી, પણ હવે તમને મસ્ત સૂર્યદાદાના દર્શન કરાવી દઉં મિત્રો. તો તમે મિત્રો પહેલાં મિત્રો સૂર્યદાદાના મસ્ત રીતે દર્શન કરી લ્યો અને દર્શન કરીને મિત્રો હવે આપણે મસ્ત જલ્દી બાબરા પહોંચાડી દે તો સારું મિત્રો. તો મિત્રો હજી તો આપણે પૂગ્યા છે આંબલી ધારે, અને આંબલી ધારે પહોંચતા તે આપણી બસમાં મિત્રો બાયોડીઝલ હોવાના કારણે આપણે બસમાં આવી ગયો છે મિત્રો એર આવી ગયો છે મિત્રો. તો હું અને મારા મિત્રો છે એ ઉતરી ગયા હતા નીચે, અને નીચે ઉતરીને અમે આમથી આમ મળ્યા હતા આટા મારવા, કારણ કે મિત્રો એર આવી ગયો એમાં આપણને તો કાંઈ ખબર પડતી છે નહીં. તો અમે મિત્રો આમથી આમ કરી છે અમે આટા મારી છે મિત્રો. તો હવે મિત્રો રાજકૃષ્ણા કરીને એક બસ આવે છે, એમાં આપણે બેસી જવાનું છે. આમાં કાંઈ હજી એર નીકળ્યો નથી. તો મિત્રો રાજકૃષ્ણા ગાડી આવી ગઈ છે મિત્રો, અને એમાં હું મિત્રો બેસી ગયો છું અને મારા જે મિત્રો હતા એ મિત્રો બીજી ગાડીમાં વયા ગયા છે, કારણ કે એને ક્યાંક બીજે જવાનું હતું કે ગાડી આવે છે એવું કાંઈક હતું. તો મિત્રો હવે સીધા તે આપણે મળીએ મિત્રો બાબરા મિત્રો. તો ચાલો મિત્રો હવે મળીએ આપણે સીધા બાબરા. તો મિત્રો આપણે પૂગી ગયા છે બાબરા, અને બાબરા પૂગતા તે મારા પપ્પા મને આવી ગયા હતા તેડવા. તો હવે મિત્રો આપણે જઈએ છીએ મિત્રો સીધા તે મિત્રો ઘરે. તો ચાલો મિત્રો.
તો જેમ કે મિત્રો આપણે પૂગી ગયા છે ઘરે. તો મેં તમને કાલ 9 વાગે કીધું હતું કે 9 સાડા 9 આપણે મુંબઈથી જ્યારે નીકળ્યા ત્યારે આપણે વાત થઈ હતી કે કાલ આવા ટાણે ઘરે આવીશું. તો આપણે પૂગી ગયા છીએ આપણા ઘરે અને હવે જવું છે. આપણે આ વિડીયો જો કે હવે કરીશું પૂરો, પછી બહુ મોટો વિડીયો થઈ જાય. આગળનું જે છે એ તમને કાલના બ્લોગમાં જોવા મળી જાય. હવે તો પહેલાં વાળ સેટ કરવા જવું છે. તો ચાલો મિત્રો એ હવે તમને કાલના બ્લોગમાં જોવા મળી જાય. તો આ વિડીયો આપણે અહીંયા કરીશું આપણો પૂરો.